Banaskantha નું ધાનેરા, જ્યાં ખુલ્લી અને અંડરગ્રાઉન્ડ ગટરો ઉભરાતા સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. ગટરના પાણીથી રસ્તા પર કાદવ કિચડનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, રોગચાળો ફેલાવાની પણ ભીતિ છે. સાથે જ ખુલ્લી ગટરોમાં પશુઓ પણ ખાબકી શકે છે. આ તમામની વચ્ચે સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર કરી છે. અનેક ઠેકાણે ગટરના ઢાંકણા તૂટેલી હાલતમાં છે. ત્યારે ગટરોનું સમારકામ કરવા અને ગંદા પાણીનો યોગ્ય નિકાલ કરવાની સ્થાનિકોએ માંગ કરી. તો ચીફ ઓફિસરે દાવો કર્યો કે સુદામાપુરી અને અર્બુદાનગરમાં સાફ સફાઈ થઈ ચૂકી છે. બીજા અન્ય વિસ્તારોમાં સાફ સફાઈની કામગીરી થઈ રહી છે.
Banaskantha ની ધાનેરા નગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલી છે. ચોમાસું શરૂ છે, પરંતુ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખુલ્લી ગટરોના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ખુલ્લી ગટરોમાં હાલ કાદવ, કીચડ અને મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની હાલ દહેશત જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે ધાનેરામાં આવેલી અનેક સોસાયટીઓમાં આવી રીતે ખુલ્લી ગટરો છે. અનેક વાર તો અહીં પશુ હોય, જીવજંતુ હોય, તે પણ અહીં અંદર પડી જતા હોય. ચોમાસા દરમિયાન ક્યાં ગટર છે, ક્યાં પાણી છે તે પણ ખબર નથી પડી રહી. તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટી પહોળી ગટરો આવેલી છે. મહત્વની વાત છે કે અનેકવાર રજૂઆત સ્થાનિક લોકોએ કરી છે, પરંતુ હજુ ગટરના ઢાંકણાઓ ફિટ કરવામાં નથી આવ્યા. તો અનેક જગ્યાએ જે બંધ ગટરો છે તે પણ ખુલ્લી જોવા મળી રહી છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
આ 10 વર્ષથી ગટર એમ એમ પડી છે, ઢોકાતો નથી અને મચ્છર પડે, રોમ રસોડા હોય, ગાયો પડે, કૂતરા પડે, પણ કોઈ ભાવ પૂછતું નથી, નગરપાલિકા કોઈ પૂછતું નથી.
બરાબર, પાણી ભરાઈ જાય ચોમાસાનું ત્યારે એકદમ અંદર ગાડી ક્યારેક તો પડી જાય, એટલે પથ્થર મૂક્યો અમે આડો, આમ કરીને ગાડીનો બચાવ કર્યો. બીજો એની બીમારી ખૂબ થાય છે. એની ગટરમાંથી જે મચ્છરો આજે પણ તાવ મને આવે છે.
આ લગભગ બળવત પ્રમુખ તો પહેલી ફેરી આવ્યો તદુની ગટર થયેલી છે. 10 વર્ષથી ખુલ્લી બટક પેલી છે અને રે ચોમાસાનું પાણી એડે તો ગટર કે પાણીની કોઈ ખબર પડતી નથી. રસોડાની અંદર પાણી પણ વળી રહ્યું હોય.
ગટરની ફેઝ 2ની યોજનામાં આ પમ્પિંગનું રિનોવેશન લીધેલું છે, જેથી કરીને તેની સાફ સફાઈ થઈ જાય અને એની પૂર્ણ ક્ષમતાથી કામ કરે. અર્બુદાનગરમાં પણ એની સફાઈ કરી અને ચેમ્બરો રિપેર કરી દીધેલા છે. પ્રશ્ન રહ્યો હુસેની ચોક અને ખેટલા બાપજી મંદિરનો, તો ખેટલા બાપજી મંદિરની સફાઈ અત્યારે ટેમ્પરરી કરેલી છે, પરંતુ અમારું મોટું જ્યોતિંગ જૂનું હોવાથી બગડી ગયેલું છે અને જે અત્યારે મહેસાણા ખાતે રિપેરિંગમાં છે, જે એકાદ બે દિવસમાં આવી જશે. ત્યારબાદ એ વિસ્તારની પણ સમગ્ર સફાઈ થઈ જશે. હાલમાં અમે ટેમ્પરરી સફાઈ કરીને તમામ વિસ્તાર ક્લિયર કરેલો છે. હાલમાં ત્યાં પાણી ઉભરાતું નથી.